તમે વળતર જયારે નક્કી કરો છો ત્યારે બે હાજર ચોવીસ ના પરિપત્ર મુજબ નક્કી કરો છો તો આવું શું કામ અને એ નોટિસ માં તમે નીચે લખો છો જે વળતર નક્કી કરી અને ખેડૂતને જે તમે આપો છો કાગળ પોંચ એમાં લખો છો કે પ્રવર્તમાન કાયદાઓ અનુસાર આ વળતર તમને મળવા પાડે છે જ્યારે તમે પ્રવર્તમાન કાયદાઓ શબ્દ લખો છો બરાબર છે એમાં પરિપત્ર નથી લખતા કારણ કે તમે વળતર અમને આપ્યું છે પરિપત્ર આધારિત કાયદા આધારિત નથી આપ્યું અઢારસો પંચ્યાસી નો ટેલિગ્રાફ એક હોય કે બે હજાર ત્રણ નો ઇલેક્ટ્રિસિટી એક્ટ હોય જેના આધારે તમે નોટિસ આપો છો એ તો એમ કે મિનિમમ ડેમેજ મેક્સિમમ કમ્પન્સેશન એમાં ક્યાંય કરતા ક્યાંય જંત્રી ભાવ કે વાણિજ્ય ભાવ છે જ નહીં એમાં તો મિનિમમ ડેમેજ મેક્સિમમ કમ્પન્સેશન છે ત્યારે સવાલ એવો ઊભો થાય કે મિનિમમ ડેમેજ એટલે શું તો ડેમેજ ની અંદર અમારી જે કિંમત ઘટે છે જમીનની એ અમારું નુકસાન છે આ નુકસાનનો એમાં સમાવેશ થવો જોઈએ આજ લાઈન અમારા ખેતરમાં 25 વર્ષ લેવાની રહેવાની છે એને હું કોઈ દિવસ બીની ખેતી નથી કરી શકવાનો એની નીચે હું ઢાળ્યું એક ઢારિયું મકાન બોર કૂવો ગોદામ નથી કરી શકવાનો એની નીચે મારે નાળિયેરીનો બગીચો કરવો છે હું નથી કરી શકવાનો મારી જીમત કિંમત જમીન છે તેમ છતાંય પચીસ વર્ષ સુધી હું જે નથી કરી શકવાનો એ મારું નુકસાન છે એ મારું જે નુકસાન છે એ નુકસાનનું પચીસ વર્ષનું નુકસાન કાઉન્ટ શું કામ નથી થતું જો તમે અઢારસો પંચ્યાસી ટેલિગ્રાફ એક્ટ જે તમે જેને તમે પ્રવર્તમાન કાયદો કહો છો જેને તમે બે હજાર ત્રણ જેને પ્રવર્તમાન કાયદો કયો છો તો એ પ્રવર્તમાન કાયદા મુજબ આ હમણાં જે લાલજીભાઈ વાત કરી કંપનીઓ જે ધંધો કરે છે મને ભારતના બંધારણે મિલકત ધારણ કરવાનો અધિકાર આપ્યો છે અને એ મિલકત ધારણ કરવાનો અધિકાર એમ કહે છે કે માનનીય કલેક્ટર સાહેબ પોતાના ધંધા કરવા માટે પાલભાઈની જમીનનો ઉપયોગ કરવો હોય તો પાલભાઈની જમીન કાં તો વેચાતી લેવી પડે અથવા તો ભાડે લેવી પડે આ મારા મિલકત ધારણ કરવાનો અધિકાર મને કહે છે તો એવી જ રીતે કંપનીઓને જો સેવા કરવી હોય હું આખા ગુજરાતના એક ખેડૂતને પૂછ્યા વગર બાંહે ધરી છું આખા ગુજરાતના જેટલા ખેડૂતના ખેતરમાં તાર નાખો એટલા નાખી દ્યો થાંભલા ઉભા કરવા એટલા ઉભા કરી લ્યો એક ખેડૂત રૂપિયો નહીં માગે પણ શરત એટલી કે જેટલી વીજ કંપનીઓ વીજળી પેદા કરે એ એક પણ રૂપિયો સરકાર પાસેથી કોઈ પાસેથી લેહની મફત વીજળી આપશે સહમત અમારે સેવા જ કરવી છે અમારે આ પચીસ વર્ષ નહીં અમે પચાસ વર્ષ નું લેખિત આપી દઈએ કંપની લેખિત આપે તમે એક રૂપિયો લેશું નહીં ના સરકાર પાસેથી જનતાની તિજોરીમાંથી કે કોઈ પણ પાસેથી અમે સંપૂર્ણ મફત વીજળી આપશું અમારે રાષ્ટ્રસેવાનું કામ કરવું છે તો અમને કામ કરવાનો એવો મોકો આપવામાં આવે અને અમને અમારી છાતી ઉપર પચી પચી વર્ષ થાંભલા ઉભા થાય આવી રાષ્ટ્રસેવા અમને નથી જોતી આ સરકાર ને અને કંપની એટલે ઉદ્યોગ સેવા ઉદ્યોગ સેવા બરાબર છે એટલે આ એક સાહેબ મહત્વની વસ્તુ એ છે

આ કંપની આયા તાણીઓ નાખે છે આયા તાણીઓ નાખવા માટે બરાબર છે એ ટ્રેક્ટર લઈ અને તાણીઓ ખેંચીને જાહે તાર ખેંચી તો આયા તાણીઓ નાખો આ તો આ તો તમારું હુકમબારની જગ્યા છે તો કંપની અમારી પાસેની વપરાશી હબ તરીકે જગ્યા કેમ નથી લેતી અને તમે પોલીસને સૂચના આપો કે આ 67 મીટરની બાદ 1 ફૂટ જો કંપની ઉપયોગ કરે તો ત્યાં ખેડૂતને પોલીસ પ્રોટેક્શન આપો કારણ કે આ તો અનધિકૃત પ્રવેશ છે

તો અહીંયા મારા કાકાનો દીકરો છે આ ખેતરનો કંપની ઉપયોગ કરવો હોય તો અમારી પાસેથી વપરાશી હક લેવો પડે એના સિવાય કંપની આવી શકે નહીં મારા ખેતર સુધી જ્યાં તમે હુકમ કર્યો છે ત્યાં ત્યાં એનું વાહન લઈને આવવું હોય તો વપરાશી હક આપવો પડે જો આ ન કરે તો પોલીસ અહીંયા સુકમ કંપનીને પ્રોટેકશન આપે છે આ ખેતરનો હુકમ છે તમારો નથી તમારો હુકમ નથી તો પોલીસ અહીંયા પ્રોટેક્શન આપે છે તેમણે પૈસા લીધા છે કે પોલીસને કાયદાની ખબર નથી બેમાંથી એક જ કારણ હોય જો પૈસા લીધા હોય તો હજે કલેક્ટર તમારે કાર્યવાહી કરવી જોઈએ અને જો કાયદાની ખબર ના હોય તો એમને કેવો અભ્યાસ કરે પૂરી માહિતી જાણ્યા વગર સાહેબ ખેડૂત છીએ અભણ છીએ તમે બધા તો નોકરી કરો છો અને આ કાયદાઓ ભણવા માટે તો તમને અમે પગાર દઈએ છીએ તો ઈ કાયદાઓ કરતા અમલ નથી કરતા હોય એમાં જયારે કંપની પ્રવેશ કરે ત્યારે કાયદો એમ કે છે કે અનધિકૃત પ્રવેશ છે અને અનધિકૃત પ્રવેશ સામે પોલીસનું પહેલું કામ બને છે કે ત્યાં ખેડૂતને રક્ષણ આપે શું મોટો પણ ખેડૂત અરજી ના કરે તો પણ સુઓ મોટો પોલીસે ત્યાં રક્ષણ આપવાની ડાયરેક્ટ એની પ્રક્રિયા બદલી જાય જ્યારે કોઈ પણ ગુનો બને ત્યારે પોલીસ મેન્યુઅલ છે એમ કહે છે કે કોઈ પણ ગુનો બને અને એ પોલીસ જ્યારે જોઈ ત્યારે એને સુઓ મોટો પોલીસ ફરિયાદ કરી આપે પોલીસ મેન્યુઅલમાં છે તો જયારે પોલીસ મેન્યુઅલ એમ કેતા હોય અને પોલીસ ના કરે તો અમારે આવી રીતે સહન કરવાનું એક તો તમે નોટિસ આપો અલગ કાયદાથી વળતર આપો બીજા કાયદાથી એક કલેક્ટર આપે જંત્રી ભાવે અને બીજો કલેક્ટર આપે માર્કેટ ભાવે એક જ લાઈન સાતસો પાસઠ જેવી ખાપાથી મહારાષ્ટ્ર વાળી લાઈન નવસારી કલેક્ટર હુકમ કરે છે માર્કેટ ભાવના ચાર ગણા અને મોરબી કલેક્ટર હુકમ કરે છે જંત્રી રેટ ના પચીસ ટકા આવું એક જ રાજ્યમાં એક જ લાઈનમાં એક જ સરખો વીજ પ્રવાહમાં એક જ સરખી જગ્યા રોકતી વીજ લાઈનમાં ખેડૂતે ખેડૂતે તાલુકે તાલુકે જિલ્લે જિલ્લે વર્તર અલગ અલગ પેલી સાહેબ અમારી માંગ એ છે કે આ અત્યારે જે લાઈન નીકળી છે રિલાયન્સની ની આથી માડિયા લાલપુર સાહેબ આ લાઈન હું તમને રૂટ મેપ બતાવું એના રૂટ મેપો જે એને તૈયાર કરવાના હોય એને ત્રણ પ્રપોઝલ મેપ આપવાના હોય અને એમાં સૌથી ઓછી જમીન ફળદ્રુપ જમીનનો એમાં ઉપયોગ થાય એ જોવાનું હવે એ લાઈનમાં તમે જોવ આથી કુંતા કુંતાસીથી ચાલુ કરી અને લાલપુરના નાના લખિયા સુધીનું બરાબર છે તો એમાં ખાલી 15 કિલોમીટર તમે આ બાજુ આયલા જાવ એટલે માત્ર 25 ખેડૂતો આવે છે બાકી આખે આખો દરિયાપટ્ટી આવે છે આખી લાઈન દરિયાપટ્ટી ઉપર હોઈ જાય એમ જે ખેડૂતો આવે એમ જ નથી તો ફળદ્રુપ જમીન શું કામ બગાડે છે કંપની એને 15 થાંભલા ઓછા આવે એના માટે એના 15 થાંભલા ઓછા આવે એના માટે અમારા પાંચસો ખેડૂતોના ખેતર ને પથારી ફેરવી નાખવાની સુકામાં રૂટ ના બદલે આ બદલી શકે એમ છે છે એકદમ નીકળે જે લાલપુર જાય છે એ લાઈનમાં એને જે લાઇસન્સની પ્રક્રિયામાં આપની ઉપસ્થિતિમાં એને પબ્લિક હિયરિંગ કરવું પડે એને કહ્યું જ નથી તમે ક્યાં ગયા છો અદાણીના પબ્લિક હિયરિંગમાં લાયસન્સ લેતા ફેલ હા લાયસન્સ લેતા એ લાયસન્સ લેવા માટેની પ્રક્રિયા કહું છું લાયસન્સ આ લાઇન પસાર કરવા માટેની લાયસન્સ લેવાની પ્રક્રિયામાં અને પબ્લિક હિયરિંગ કરવું પડે તમારા મામલતદાર તમારા પ્રાંત કે આપ ખુદ બરાબર છે આપના કલેક્ટરમાંથી કોઈ પણ એક પણ પબ્લિક હિયરિંગ એટલી લાઈનો નીકળી એમાં થયું છે તો સાહેબ આ કાયદાનો ભંગ છે તો કંપની કાયદાનો ભંગ કરે તો એને સંપૂર્ણ કે ખેડૂતો માટે છે જ નહીં માત્ર કંપનીઓ માટે જ છે સાહેબ આ જે છે સાહેબ આમાંથી અમે તમને વિનંતી કરવા આવ્યા છીએ અત્યારે જેટલા ખેડૂતોને આજે તમે નોટિસ આપીને બોલાવ્યા છે અમારી આજની વાત એ છે કે એમને સૌથી પેલા તો એને મુદ્દત આપી દેવામાં આવે દિવસની નહીં બરાબર છે ઓછામાં ઓછી દિવસની એમને મુદ્દત આપો જેથી કરીને અમે ક્યાંક થોડુંક વકીલ થોડુંક લીગલી બધું જ ભેગું કરી અને સાથે તૈયારી સાથે અમે પાછા આવી શકીએ એટલા તો પહેલા અમને ઓછામાં ઓછી આજે જેટલા ગામોને નોટિસ આપી છે એટલા ગામોને અમને વીસ દિવસની મુદ્દત આપવામાં આવે બધાય કામ વતી અમે તમને વિનંતી કરવા એવા છીએ અને આ મુદ્દત નહીં આવનારા દિવસોમાં કંપનીએ ક્યાં લો નો ભંગ કર્યો છે તમારી પાસે જો નિષ્ણાંત માણસો ના હોય તો હું જયેશભાઈ તો બે દિવસ અહીંયા આવી જાય અને નિયમોની તમારા એક માણસને આપો એની અરે ચર્ચા કરી અને લખાવી દે કંપની આટલા આટલા નિયમોનો ભંગ કર્યો છે કેતા હો તો હું એ બે દિવસ આપીશ પણ હું માનું છું સરકાર પાસે નિષ્ણાંત માણસો તો હશે શબ્દો નું ક્યાં શું કેવી રીતે અદઘટન કરવું એના માટેના પરિપત્રો પણ હારે લઈને આવીએ અને તમારા માણસ હારે બેસીએ અમે કંપનીએ પચાસ જગ્યાએ કાયદાનો ભંગ કર્યો છે એ અમે તમને બતાવીએ અને પછી એ કંપનીઓ ઉપર એક્શન લ્યો અને ત્યાર પછી ખેડૂતોને નોટિસો આપવાનું ચાલુ કરો બરાબર કોઈ